સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌથી પહેલા તો આજે તારીખ છે એકવીસ અગિયાર બે હજાર પચીસ ને શુક્રવાર, માગસર સુદ એકમ તિથિ છે. સૌથી પહેલા તો આ માગસર મહિનો શરૂ થાય છે. આ માગસર મહિનામાં જેટલા પણ પર્વ છે બધા પર્વની તમને બધાને ઘણી ઘણી શુભકામના. માગસર મહિનો એટલે વિષ્ણુ ભગવાનની ઉપાસના આરાધના કરવાનો મહિનો ગણવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ જલ્દીથી જલ્દી પ્રસન્ન થતા હોય છે. આ માસની અંદર વહેતા પાણીમાં સ્નાન કરવાથી આયુષ્ય આરોગ્ય સારું રહેતું હોય છે અને માગસર મહિનાના ગુરુવાર કરવાનું પણ બહુ જ મહત્વ છે. ગુરુવારના ઉપવાસ કરવાના કરવાથી આખા વર્ષના ગુરુવારનું ફળ પ્રાપ્ત થતું હોય છે, તો અવશ્ય કરજો ગુરુવાર. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે બે ને અડતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને બીજી તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર આજે બપોરે એક ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને જ્યેષ્ઠ નક્ષત્ર ગણાશે. આ અનુરાધા નક્ષત્ર ઘણું શુભ છે, એમાં જન્મ થાય છે એ બહુ શુભ ગણાય છે. પરંતુ આજે બપોરે એકને છપ્પન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠ નક્ષત્ર ગણાશે. જ્યેષ્ઠ નક્ષત્રમાં જન્મ થાય ને બાળકનો એની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે પોતાનો બી નાશ કરે અને એનાથી મોટા વ્યક્તિ હોય એનો નાશ કરનાર બને છે. ધનનો પણ નાશ થતો હોય છે એના, અને પોતે આખા જીવનમાં ખૂબ સંઘર્ષ કરીને જીવતો હોય છે. માટે જો આ નક્ષત્રની પૂજા થઈ જાય છે તો જીવન સરળ બની જાય. એમાં મોઢું જોવામાં વાંધો નથી. આજે જે બાળકનો જન્મ છે એને યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે સવારે દસ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુકરણ આજે બપોરે બે ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન ન ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ બાવીસ તારીખે સાંજે ચાર ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન ન ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની આ રાશિ તિથિ નક્ષત્ર યોગ કરણમાં જેનો પણ જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનો જે સુકન છે તે કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, પ્રથમવાર ચાલુ કરવા માટે, યા કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની જાત્રા યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જરૂરી છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, એવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં ભગવાન વિષ્ણુ તમારે સહાયરૂપ બને એવું ભગવાનને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે તમે સવારમાં કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો તો સારી સફળતા મળી શકશે. એમ તો આજે શુક્રવાર છે, ઘરેથી નીકળો છો તો માતાને, મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળવું જોઈએ, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. એમ તો આજે નાના નાના ભૂલકાઓને, નાના છોકરાઓને ખાટી મીઠી વસ્તુ ખવડાવવાનું બહુ જ મહત્ત્વ છે. ચોકલેટ છે, ખીર છે, એ લોકો એનાથી પ્રસન્ન થતા હોય છે, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પત્નીને પણ બહાર ફરવા લઈ જવું જોઈએ, એને પણ ખાટી મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ, એને પણ કંઈ ગિફ્ટ લઈ આપવી જોઈએ. એ પ્રસન્ન થાય તો લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. લગ્ન ના થયા હોય તો મોટી બેન છે, નાની બેન છે, કોઈ ન હોય તો મિત્ર ને પણ લઈ જઈ શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે બપોરે એકને છપ્પન મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, કોઈ ખોવાઈ ગયું, અથવા તમે કોઈ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો યા કોઈ નવા કાર્યનો આરંભ કરો છો તો તેનું શું ફળ મળે એ આજે બપોરે એકને છપ્પન મિનિટ સુધીમાં તે આપણે જોઈ લઈએ. આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરવો ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. આ સમયગાળા દરમિયાન ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ. અત્યારે જો તમને આજના આટલા સમયગાળાની અંદર કોઈ મિત્ર મળી ગયો ને તો આજીવન તમારી સાથે વફાદારી નિભાવશે. કોઈ પાર્ટનર મળી જાય છે ધંધા વેપારની અંદર તો આજીવન તમારી સાથે વફાદારી નિભાવશે. કોઈ લગ્ન કરવા માટે જીવન સાથીની પ્રાપ્તિ થઈ જાય છે આ સમયગાળા દરમિયાન તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. આ નક્ષત્ર જ મિત્રનું નક્ષત્ર છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ છે. પછી વિદેશનું હોય કે વેપાર ધંધાનું હોય, આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી એટલે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર કંઈ પણ ખરીદી કરી શકો. વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરવા માટે સરસ દિવસ છે. આજે દરેક જણા નવસ્ત્ર પણ ધારણ કરવા જોઈએ. નવસ્ત્ર ધારણ કરવાથી તમારામાં એક સર્જન કરવાની શક્તિ આવે છે, તમને સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અરે તમારી તો પ્રગતિ ઉન્નતિ થાય પણ તમારા મિત્રની પણ પ્રગતિ ઉન્નતિ થાય છે આજે નવસ્ત્ર ધારણ કરશો તો. આજના દિવસે જે લોકો રાજકારણમાં હોય એ લોકો જો નવસ્ત્ર ધારણ કરે તો એ લોકોનો પ્રગતિકારક શરૂ થઈ જાય સમય.
એટલા માટે ઉન્નતિ એ લોકોની પણ થાય છે. રાજકારણમાં જે લોકો હોય, પછી જે લોકો ઇન્ડસ્ટ્રીઝને લગતા ધંધા વેપાર કરતા હોય, એ લોકો જ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે. એ લોકોના જીવનમાં પણ સારું સફળતા પ્રાપ્ત થાય છે. એક સર્જન કરવાની શક્તિ એ લોકોમાં પણ આવતી હોય છે. આવું બધું જે ફળ છે તે આજે બપોરે એકને છપ્પન મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ મિત્રો, આજે બપોરે એકને છપ્પન મિનિટથી લઈ આવતીકાલે સાંજે ચાર ને સુડતાલીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ યા ચોરાઈ ગઈ, યા તમે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા કોઈ ખરીદી કરવા જઈ રહ્યા છો, યા કોઈ વેચાણ કરવા જઈ રહ્યા છો, એનું શું ફળ પ્રાપ્ત થાય તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમારી વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ, નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરશો નહીં, ખરીદી કરશો નહીં, વેચાણ કરશો નહીં, કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. કારણ કે આજે તમે જે કરો ને કાર્ય, એમાં ખૂબ ચર્ચાઓ થાય બજારમાં એની, અને પછી ખોટી ચર્ચા થાય, તમને ખૂબ જ દુઃખ ભરી લાગણી અનુભવો તમે, એટલે તમને બીજી વાર કોઈ કાર્ય કરવા માટે પણ તમે પ્રેરાશો નહીં, એવું મન દુઃખ થઈ જાય. બહુ નજીકના વ્યક્તિઓ દ્વારા તમને આ બધી ચર્ચા વિચારણાઓ તમારી ખોટી રીતની થઈ શકે છે. માટે આ સમયગાળા દરમિયાન કોઈ કાર્ય, ધંધો, વેપાર ચાલુ કરશો નહીં, ખરીદી કરશો નહીં, વેચાણ કરશો નહીં. નવા વસ્ત્ર તો ભૂલમાં પણ ન પહેરતા, નતર તમને એવી આર્થિક થપાટ લાગે, દેવાદાર થઈ જશો. કારણ કે તમને એક વલણ એવું આવી જાય આજના વસ્ત્ર ધારણ કરવાથી કે બહુ પૈસા જલ્દી કમાઈ લઉં, એ કમાવાનું જે વલણ આવી જાય છે, જેને કારણે તમે સાચું ખોટું જોતા નથી ને ગમે તેમ સાહસ કરી નાખશો. માટે એના વસ્ત્ર પણ ધારણ કરશો નહીં આ સમયગાળા દરમિયાન. એટલે આવું બધું જે ફળ છે આજે બપોરે એકને છપ્પનથી આવતીકાલે બપોરે સાંજે ચાર ને સુડતાલીસ મિનિટ સુધીમાં મળે. ધ્યાન રાખજો. કાર્ય કરતા પહેલાં ચમચીમાં પાણી લઈ લો. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર આખો મહિનો ભગવાન વિષ્ણુનું કોઈ પણ નામ લખીને મને મોકલાવશો. ભગવાનને હું પ્રાર્થના કરીશ તમારી ઈચ્છા પૂર્ણ કરે. ઘણા લોકો મારા વીડિયો વોટ્સઅપ પર જ જુએ છે, વોટ્સઅપ પર ના જુઓ. હું તમને વીડિયો મોકલાવું એટલે એના લિંક ઉપર ક્લિક કરો અને યુટ્યુબ પર જુઓ તો આખો વીડિયો પણ સાંભળવા મળશે. અને એની ઉપર મને કોમેન્ટ્સમાં જય સોમનાથ કે જય વિષ્ણવે નમઃ કે જે તમારે લખવું એ લખી શકો છો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ ભૃગવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.